બાજરીના રોટલા સાથે ગોળ ખાવાના ફાયદા. શિયાળાની ઋતુમાં બાજરીમાંથી ઘણી વસ્તુઓ બનાવવામાં આવે છે અને ખાવામાં આવે છે. બાજરીના રોટલા અને ગોળ એકસાથે ખાવાનો એક અલગ જ આનંદ છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જો આપણે તેને સાથે ખાઈએ તો શરીરનું શું થાય છે? જયપુરના આયુર્વેદ નિષ્ણાત ડોક્ટર કિરણ ગુપ્તાએ જણાવ્યું કે બાજરીનો રોટલો અને ગોળ ખાવાથી ભારે ઠંડીમાં પણ શરીર અંદરથી ગરમ રહે છે. તેથી આપણે દરરોજ આ બંને વસ્તુઓ યોગ્ય માત્રામાં ખાવી જોઈએ. નિષ્ણાતોના મતે બાજરી અને ગોળ બંને શિયાળાનો સુપરફૂડ છે. આ ખાવાથી આપણી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને આપણે શરદી, ઉધરસ અને ફ્લૂથી સુરક્ષિત રહીએ છીએ. તે 3 વર્ષથી વધુ ઉંમરના બાળકોને ખવડાવવું આવશ્યક છે. ઠંડી દરમિયાન લોહીનો પ્રવાહ ધીમો પડી જવાનો ખતરો રહે છે. તેથી આહારમાં બાજરી અને ગોળ ખાવાની સલાહ આપવામાં આવે છે. આ બંને વસ્તુઓ આપણા રક્ત પ્રવાહને સુધારે છે. ઠંડા વાતાવરણમાં બાજરીના રોટલા પર દેશી ઘી અને ગોળનું મિશ્રણ ભોજનને વધુ સ્વાદિષ્ટ બનાવે છે. દેશી ઘી શરીરને વિટામિન ડી સહિત ઘણા પોષક તત્વો પૂરા પાડે છે. સફેદ માખણ અને ગોળ સાથે બાજરીની રોટલી ખાવાથી આપણી પાચનતંત્રમાં સુધારો થાય છે. આ આપણા પાચનતંત્રના ઉત્સેચકોને સ્વસ્થ બનાવે છે. જો તમે શિયાળામાં તમારા પેટને સ્વસ્થ રહેવા માંગતા હો તો બાજરી અને ગોળ ખાઓ. બાજરી ખાવાથી માત્ર શરીર ગરમ નથી રહેતું, પણ હાડકાને પણ ફાયદો થાય છે, કારણ કે તેમાં કેલ્શિયમ હોય છે અને તેની સાથે ખાવામાં આવતું સફેદ માખણ વિટામિન ડીનો સ્ત્રોત છે, જેથી હાડકાં મજબૂત બને છે. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી ફક્ત આપના જાણકારી માટે જ આપેલી છે.